नेमिनाथाय। ॐ ह्रीं अर्हं नमो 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 नेमिनाथाय। ॐ ह्रीं अर्हं।
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? તો બહુ સવારના બહુ વહેલા આપણે નીકળી ગયા છે girnar આવ્યા. girnar ચડવાનો છે આજે આપણે, એટલે સવારના આપણે બહુ વહેલા નીકળી ગયા હતા. હજી અંધારું જ છે અને આપણે હવે ચડવાનું ચાલુ કરી દીધું છે ધીરે ધીરે. અને અત્યારે બધે અંદર ઉપર જેમ જેમ ઉપર જાય એમ સ્ટોલ બંધ આવે, એકાદો ખુલ્લો છે, એવું બધું છે. ને હજી અંધારું ફૂલ છે, ઝાકળ નથી આજે બહુ, એટલે વાંધો નથી. ને એક ભાઈ આપણે આમાં મળ્યા હતા, બીજું તો કોઈ દેખાણું જ નથી. એટલે શિયાળાની બહુ ઠંડી સારી છે, એટલે પણ ચડીએ એટલે વાંધો તો ન આવે. ના જો હજી junagadh તો સૂતું છે, ઉઠ્યું નથી. ધીરે ધીરે જાય, આપણે નિરાંતથી ચડવું, નિરાંતથી ઉતરવાનું છે. વચ્ચે મંદિર આવે લેતા જાય ને દર્શન કરતા જઈએ, એવું બધું છે. ને રિટર્નમાં આપણે બીજા બે ત્રણ મંદિરો છે એ લઈ લેવું, એ રિટર્નમાં લેવા છે. અત્યારે જે વચ્ચે આવે એ લેતા જવાનું છે. ને વિડીયોમાં તમે બને રહેજો મિત્રો. ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
તો હવે આપણે પહોંચવાની અણી ઉપર જ છે, દત્તાત્રેય જવું છે સીધું. ને પબ્લિક એ ઉપર તો ઘણી થઈ ગઈ છે. આ બધી વહેલા બહુ ચાલુ કરી દીધું હોય છે ચડવાનું. આપણે જે થોડાક મોડા હતા ચડવામાં. જો દત્તાત્રેય સામે ઉપર દેખાય છે ને પવનની લેરકી ફૂલ આવે છે. આમ જરાક ઉષા ઠેકડો મારો તો ઉડી જાય એવું કામકાજ છે ભાઈ. આમાં ફૂલ લેરકી આવે પવનની, એમાં કંઈ ન ઘટે. આમ વાદળા ટકરાઈ ગયા એવું લાગે. નજારો અહીંનો જોયા જેવો છે, એકવાર લાવો લીધા જેવો છે. આપણે તો બીજી વાર આવ્યા હે. આ ઝીંકુકડી બારી છે પણ બેહવાની મજા જ આવ્યા રાખે, કે એવી ઠંડી હવા આવે અહીંયા તો, પણ શિયાળાની અઘરી પાછી. હવે દત્તાત્રેય ચરણ પાદુકાનું જે સ્થળ છે ત્યાં જ આવવું આપણે. ઉપર તો કેમેરાની મનાઈ હતી એટલે અંદરનો તો વિડીયો ન લીધો આપણે. કોઈ ચડી ન શકતા હોય ને એવું કંઈ હોય બીમાર બીમાર તો આવી રીતના એ સુવિધા છે અહીંયા આપણે ગિરનારમાં. 1000 પગથિયાના 1000 રૂપિયા લઈ, 1000 1500 પછી જેવું હોય એવું એવી રીતના લે છે. જો અહીંયાથી દત્તાત્રેય દેખાય છે, ગુરુ દત્તાત્રેય. ત્યાં સુધી ભીગા તો ખબર ન પડી ભાઈ. ગોરખનાથજીનો અખંડ ધૂણો.
મિત્રો, વિડીયોમાં બને રહેજો. girnar darshan તમને કરાવી દઉં આખે આખા, જેટલા મંદિરો આવે એટલા, જેટલા લેવાય એટલા. થાકી જાઉં તો ઉતરી જાઉં પાછા. ને હવે પહોંચી ગયા આપણે અંબાજીનું મંદિર. ને અંબાજી માતાજીના આપણે દર્શન કરી લઈએ ને તમે કરી લ્યો મિત્રો બધા. કહેવાય છે કે અંબા માતાજીનું દર્શન કરવા શ્રી કૃષ્ણ ભગવાન આપણે રૂકમણી દેવીજીની હારે આવ્યા હતા અહીંયા. અને તમને જે સામે દેખાય એ ઉડન ખટોલા છે, રોપવે. જો એ રોપવેમાંથી ઉપર આવે છે, આપણે ઉપરથી તમને દેખાડું છું અંબાજી માતાજીના મંદિરેથી. આવી રીતના રોપવે આવે છે ભાઈ. હોરાટી 8થી 9 મિનિટનો ટાઈમ લાગે ઉપર પહોંચતા રોપવેમાં. હા, અંબાજી સુધી આવે પછી ત્યાંથી તો તમારે દત્તાત્રેય જવા માટે ચડવું જ પડે, એમાં તો કોઈનું કંઈ હાલે નહીં. હા, ત્યાં સુધી તો નથી, કેમ કે ત્યાં ટોચ છે હાવ ને જગ્યા ઓછી છે, એટલે ત્યાં બધું સેટઅપ ન થાય એનું રોપવેનું. જો અહીંયા ઉપરથી આ રોપવે વાળું છે, એ અહીંથી ટિકિટ લેવાની છે ઉપર નીચેની, એટલે ઉપરથી છે આ બધું. તો હાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરતા જઈએ ને ધીરે ધીરે અને મંદિર આડા આવતા જઈએ એમ દર્શન કરતા જઈએ. ઘણાય છે મંદિર લેવાના, તો તમે જોતા રહેજો મિત્રો.
તો મિત્રો, હવે આપણે નીચે ઉતરી ગયા છે, ઉડન ખટોલાએ પહોંચ્યા છે, ત્યાં જોઈ લઈએ અને પછી હવે આપણે નીકળી જઈએ. તો બધાને જય દ્વારકાધીશ.